શું કે ડાયરો અંધાઈને જય માતાજી, જય ભવાની. કેમ છો તમે બધા? આપણા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે દિલથી. તો મિત્રો આપણે દુકાને આવી ગયા છીએ. કાનાભાઈ છે, કાનાભાઈ મોબાઈલ રિપેરિંગ કરે છે. આપણે થોડું કામ હતું એ પતાવી લીધું ને હવે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મિત્રો મિત્રો આ એક બે દી વ્લોગમાં થોડુંક મૂકવામાં થોડું લેટ થઈ જાય તો મિત્રો ચલાવી લેજો. અને હવે જોઈએ આજના કામમાં શું છે ને શું નહીં. આજ જો કે થોડુંક વસ્તુ નવી નવી લાવ્યા હતા એ બધું ગોઠવી દીધું, જેમ કે ચાર્જિંગના સોકેટ છે એવું બધું, તો એ બધું પતાવીને હવે થોડાક કામમાં બીજા કામમાં ધ્યાન દઈ દઈ અને મેં કીધું લાવો વ્લોગ ઉતારી લઈએ.
બાયગન.
તો મિત્રો હવે આપણે શું કામ કરશું એ તમને હું આગળ જણાવીશ. તો મિત્રો આપણે દુકાનની થોડીક સાફ સફાઈ કરી નાખી છે અને ગ્લાસ, આ ગ્લાસ છે એ બધા મિત્રો અહીંયા હતા અને ગ્લાસને અહીંયા લઈને અહીંયા જે કોમ્બા હતા એ મિત્રો આપણે અહીંયા ગોઠવી દીધા છે. અને અહીંયા આવી ગયા મિત્રો ખાલી ચાર્જર, એડેપ્ટર અને અંદર કેબલ્સ અહીંયા લઈ લીધા. ગ્લાસીસ, હજી ગ્લાસીસ અહીંયા એપલના મિત્રો આમાં પડ્યા છે. આ એપલમાં એક્સેસ થી લઈને સિક્સટીન પ્રો મેક્સ લગીના છે અને આ એન્ડ્રોઈડના ઓલ. આમાં થોડુંક હજી આજ લાવવાના છે સ્પીકર ને એવું બધું, તો એ મિત્રો આજે હજી ગોઠવવાનું છે, ક્યાં ગોઠવી હવે જોઈએ આગળ. અને આજ તો બહુ ખાસ રિપેરિંગ છે નહીં, આજ તો નવરા છે એ. જોઈ શકો છો તમે, એક મોબાઈલ હતો એ ખોલીને મૂક્યો છે, જો કે અડધો થઈ ગયો છે ને અડધો બાકી છે એમાં. મિત્રો આપણો મિત્ર આવી ગયો છે. આવ મના આવ માય પરમ મિત્ર.
કેમ છૂટા પડ્યા?
જો ભાઈ રે ને નવરા હે ને મના ભાઈ, આ મનોજ આપણો પરમ મિત્ર. અને ભાઈ આને છે ને નવરા છે ને એટલે મેં તો ફટ દઈને હુઈ જાય. અને બે શબ્દ તું દે, ઠપકો આપ થોડોક.
હું કુવા જેવું ભલે.
હું આ દેશનું થાય છે, આ છે આપણું ભાવિ ભવિષ્ય.
કાંઈ નહીં ભાઈ, કાકા.
શું આ ભવિષ્ય? આ ભવિષ્ય આ દેશને ખાડામાં ડુબાડશે.
बाप रे, ये तो धोती खोल रहा है।
તો મિત્રો આપણો પરમ મિત્ર એવો મનોજ, એટલે કે મનો આવી ગયો આપણી શોપે ઉપર, દુકાન ઉપર. શોપ બોપ તો આયા આપણે એકલીસ પિકલીસ એવું ખાવા નહીં ગયા આપણે. તો મિત્રો હવે મના સાથે થોડીક વાતચીત કરીને ચા પાણી પીવરાઈ દઈ. માવો ભાઈ ખાસ તું
ખવડાવ તો ખાય ને કાકા.
મારા કુદી કાગડો રામ બોલ્યો બોલે. તો મિત્રો હવે થોડાક મહેમાન ગતિ કરી લઈ અને પછી તમને મળું. તો મિત્રો આપણે રિપેરિંગ માટે મોબાઈલ આવી ગયા છે અને આપણે મોબાઈલ રિપેરિંગ કરી છીએ. આ મોબાઈલનું આપણે સોકેટ ચેન્જ કરવાનું છે અને આ આખો જનરલ બનાવવાનો છે. તમે જોઈ શકો છો આનો કોમ્બો બધું નોખો જ પડ્યું છે મિત્રો. જો આ કોમ્બો છે અને આખો મોબાઈલ બેન્ડ અને આ બેક પેનલ છે. કાનાભાઈ પાસે પણ એક ફોન આવ્યો છે. અને કાનાભાઈ, શું તમે કરો છો?
હો ભાઈ, આપણી પાસે એક બંધ મોબાઈલ આવ્યો છે હાર્ડવેર વાળો. એ તો હમણાં ચેક કરીને એક વારી નવો કેસ આવ્યો છે. હવારનો ચાર્જિંગ નો પડ્યો, એક ટકા થી આગળ વધતો નથી, ચાર્જિંગ દેખાડે. આ કેસ આપણે હમણાં હાઈ સુધીમાં બનાવી ગ્રાહકને પહોંચાડી દઈ.
તો મિત્રો કાનાભાઈ પાસે કેસ આવી ગયો છે જેમાં ચાર્જિંગ વધતું નથી, તો એ ચાર્જિંગ કેસ સોલ્વ કરે અને પછી મોબાઈલ આપણે ગ્રાહકને પાછો દઈ દઈશું. તો મિત્રો હવે તમને આ મોબાઈલ રિપેરિંગ કરીને પછી મળું. તો મિત્રો આપણે મોબાઈલ રિપેરિંગ કરી નાખ્યા છે. આ કોમ્બા માટે અને ફ્રેમ બોડી માટે આવ્યો તો એ થઈ ગયો છે મિત્રો. અને ઓલો સોકેટ વાળો પણ થઈ ગયો છે મિત્રો. કાનાભાઈ પણ એક મોબાઈલ ઓલો જે આવ્યો હતો એ પેક કરે છે જે ચાર્જિંગ પ્રોબ્લેમ માટે હતું એ. કાનાભાઈ મોબાઈલ થઈ ગયો રિપેરિંગ ભલું રેડી?
આવું કમ્પ્લેટ. તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય ફોનની અંદર તો બહુચર મોબાઈલ નો કોન્ટેક્ટ કરવો.
તો મિત્રો મોબાઈલ બધા રિપેરિંગ થઈ ગયા છે અને આજના વ્લોગ માટે આટલું જ તે. જો તમને અમારા વ્લોગ જોવા પસંદ આવતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આગળ શેર કરજો અને વ્લોગ પસંદ આવે તો લાઈક પણ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય ભવાની.